તો આ તરફ Rajkot બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થશે તેવું કહેવું છે ધનસુખ ભંડેરીનું. પરસોત્તમ રૂપાલા 5 લાખની વધુ લીડથી જીતશે. ભાજપમાં જે સંગઠન છે તે ભાજપની મોટી જીત છે. પીએમ મોદીના નેતૃત્વમાં વિકાસના અનેક કામ થયા છે. ભાજપ વિકાસની વાતો સાથે મતદારો વચ્ચે જશે. કોંગ્રેસના રાજમાં ગરીબી ન હટી પણ ગરીબ હટી ગયા. સોનિયા મનમોહનની સરકારમાં અનેક કૌભાંડો થયા. દેશ આજે કોંગ્રેસ મુક્ત થઈ ગયો છે. લોકસભા ઇલેક્શન લડવા કોંગ્રેસ પાસે યોગ્ય ઉમેદવારો પણ નથી તેવું ભંડેરીએ જણાવ્યું.
આજે સ્થિતિ કોંગ્રેસની તમે જુઓ, વર્ષો સુધી જેણે દેશમાં રાજ કર્યું છે અને પાછલા વર્ષોમાં ઇન્દિરા ગાંધી વખતે પણ એમ કહેતા ગરીબી હટાવશો, ગરીબીનું હટી ગરીબ હટી ગયો. રાજીવ ગાંધી એમ કહેતા કે હું 1 રૂપિયો મોકલું છું અને 15 પૈસા પહોંચે, 85 પૈસા ખવાઈ જાય છે. સોનિયાજી અને મનમોહનજીની સરકારમાં 2G, 4G, 3G એવા અનેક કૌભાંડો થયા છે, કોલસામાં કાળા હાથ કર્યા છે. તો કૌભાંડકારી કોંગ્રેસ, આજે દેશ કોંગ્રેસ મુક્ત થઈ ગયો છે, ત્યારે ઉમેદવાર શોધવાની સ્થિતિમાં આજે ઉમેદવાર નથી મળતા અને મજાકમાં એમ કહે છે કે ભાઈ અજાણ્યો ફોન ન ઉપાડતા, નહીતર કોંગ્રેસ વાળા તમને ઉમેદવાર બનાવી દેશે. એવા આજે જોવો તો એવા ચિત્રો ઊભા થયા છે.